નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીના જેશિંગપરામાં ગાય ચોરીની ઘટના સામે આવી છે, જેમાં જેશિંગપરા વિસ્તારમાં મધરાત્રે ત્રણ શખ્સોએ પિકઅપ વાનમાં ગાયની ચોરી કર્યા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અમરેલીના જેસિંગપરામાં ગાય ચોરીની ઘટના સામે આવી છે, જેમાં ત્રણ શખ્સોએ પિકઅપ વાનમાં ગાયની ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શેરી નંબર એકમાં રહેતા કિરણ વિનુભાઈ માંગરોળિયાએ પોતાના ખુલ્લા ફળિયામાં ગાયો બાંધવાની ગમાણમાં ત્રણ કાનવાડી એક ગીર ગાય બાંધેલી હતી. રાત્રિના સમયે ત્રણ શખ્સો બુકાની બાંધી એક પિકઅપ વાન અને બાઇક લઈ ચોરી કરવા આવ્યા હતા. મંડે ટપી અંદર પ્રવેશ કરી પાછળનો દરવાજો ખોલી નાખ્યો, ગાયને બહાર કાઢી પિકઅપ વાનમાં લઈ ગયા હતા. અમરેલી પોલીસે સીસીટીવીના આધારે ત્રણ શખ્સોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. હાલ અમરેલી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અમરેલી શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેસિંગપરા વિસ્તારમાં રહેતા કિરણભાઈ વિનુભાઈ માંગરોળિયા, એમની ગાયની અઠ્યાવીસ તારીખ રાત્રે ચોરી થયેલ હોય સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ. તપાસ દરમિયાન રાત્રે સીસીટીવીમાં એક શંકાસ્પદ ટેમ્પો નજરે આવેલ, જેના આધારે ચિંતનભાઈ હિંમતભાઈ કાલેણા, કે જે ફરિયાદીના ઘરની નજીકમાં જ રહેતા હોય, તેમના દ્વારા આ ગાય ચોરી કરેલ હોવાનું નક્કી થતા હાલમાં ચિંતનભાઈ કાલેણા તથા ટેમ્પો ચાલક રાહુલ કાળુભાઈ માલણિયા અને મેઇન આરોપી ચિંતનના સગા ઘનશ્યામભાઈ ભીખુભાઈ કાલેણા, કે જે આરોપીના માસા થતા હોય, તેમના દ્વારા આ ગાય ચોરી કરવામાં આવેલ અને બીજી જગ્યાએ રાખવામાં આવેલ, જેના આધારે હાલમાં આરોપીઓને ધરપકડ કરી આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સર, ગૌ માતાને અપહરણની ઘટના અન્ય કોઈ સામે આવેલી છે?
હાલમાં તો સિટી પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ થયો છે અને એને ડિટેક્ટ કરવામાં આવ્યો છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.